લિખામી સહજાનંદ સર્વા સ્વામી સર્વાન નિજાસ્થિતાન નાના દેશસ્થિતાન શિક્ષાપત્રી વૃત્તાલય સ્થિત પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન સહજાનંદ સ્વામી શ્રી harikrushna મહારાજની ગોદમાં vadtaldhamની અંદર શિક્ષાપત્રી લેખન અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવમાં ચાલી રહેલ કથા, એના બંને વક્તાશ્રીઓ પૂજ્યપાદ આપણા આચાર્ય મહારાજશ્રી, બંને લાલ મહારાજશ્રી, ચેરમેન સ્વામી, કોઠારી સ્વામી, સૌ સંતો સાથે હરિભક્તો, સૌને જય સ્વામિનારાયણ. બબ્બે દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યા છે. સૌ પ્રથમ તો શિક્ષાપત્રીને વંદન કરીએ. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી આપણને સૌને આપી. આપણે શિક્ષાપત્રી વિશે બધી કથાઓ સાંભળીએ છીએ ને હજી સાંભળવાની છે. વધારે કંઈ કહેવું નથી, બે ત્રણ મિનિટમાં કંઈ બોલી પણ ન શકીએ જાજુ, પણ એકાદ બે વાક્યમાં વાત કરું તો સ્વામિનારાયણ ભગવાન છેલ્લી વાર જ્યારે રાજકોટ પધાર્યા અને સર માલકમ સાહેબને શિક્ષાપત્રી આપી, ત્યારે આજની કથાનો સાર ફરી પાછો બોલું છું. સ્વામિનારાયણ ભગવાને અંગ્રેજ સરકારને શિક્ષાપત્રી આપીને એમ કહ્યું કે આ શિક્ષાપત્રી વાંચજો અને આનું અનુસરણ કરજો ને કરાવજો. જ્યાં સુધી આ શિક્ષાપત્રીનું પાલન થશે ને ત્યાં સુધી તમારી સરકાર કે તમને કોઈ હટાવશે નહીં. જે દિવસે આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરશો ને તે દિવસે તમારી સત્તા જતી રહેશે. અને થયું એવું જ. અંગ્રેજ સરકારે જ્યાં સુધી શિક્ષાપત્રીના નિયમ પ્રમાણે પાલન કર્યું ત્યાં સુધી કંઈ ન થયું, અને જેવું એનું ઉલ્લંઘન થયું એટલે દેશ છોડોના આંદોલન થયા. સ્વામિનારાયણ ભગવાને એમ કીધું કે જે શિક્ષાપત્રીનું પાલન કરશે એ આ લોક અને પરલોકને વિશે સુખિયા થશે, અને એનું ઉલ્લંઘન કરીને જે ચાલશે એને મારે કોઈ લેવા દેવા નથી. એવી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ એનું વંદન કરીએ છીએ. આચાર્ય મહારાજશ્રીનું સ્થાપન થયું અહીંયા સામે જ, એનો દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. ત્યારે આચાર્ય પદ વિશે મને જ્યારે કહેવાનું મન થાય તો બે શબ્દમાં એટલું કહું કે જૂના જમાના હતા, રાજા રજવાડાના જમાના હતા, અને રાજા રજવાડાના જમાનામાં સંગીત કલાકારો રાજાઓની સામે આવી અને સંગીતની સુરાવલીઓનું એ સુર છેડતા, અને બહુ જ્યારે રાજાઓ રાજી થઈ જાય ને, બહુ રાજાઓ રાજી થઈ જાય ત્યારે એને સિરપાવ આપતા. સંગીત કલાકારો હોય, કોઈ એવા ગવૈયા, કોઈ બીજા કલાકારો હોય, રાજા રજવાડાઓ સિરપાવ આપે, અને સિરપાવ આપે એનો મતલબ જ એવો થાય કે પૂર્ણ રાજી થઈ ગયા.
આ સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો અને સંતો ઉપર પૂર્ણ રાજી થયા ને ત્યારે સિરપાવ આપવો હતો સ્વામિનારાયણ ભગવાને, ત્યારે સિરપાવની જગ્યાએ સ્વામિનારાયણ ભગવાને આપણને સૌને આચાર્ય આપ્યા છે. આ એ આચાર્ય છે. હે, આપણે રઘુવીરજી મહારાજને જોયા નથી, એનો અહીંયા સ્થાપન વિધિ જોયો નથી, શતાબ્દી મહોત્સવ જોયો નથી, દોઢસો વર્ષનો ઉત્સવ જોયો નથી. આપણે તો પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજને માણીએ છીએ. વધારે લાંબુ નથી કરવું, હું તો સાથે મેં ઘણો લાભ લીધો છે. પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એના સ્વભાવ, એના વર્તન, એને સંપ્રદાયને રાજી કરવાની રીત અમને શીખ મળે એવી છે. એક જ શબ્દમાં કહીશ કે harikrushna મહારાજના દર્શન કરવા જઈએ અને કોઈએ સરસ મજાનો સુવર્ણનો હાર આપ્યો હોય અને harikrushna મહારાજને પહેરાવ્યો હોય ને, ત્યારે આપણે એમ કહીએ કે harikrushna મહારાજના ગળામાં હારે શોભે છે અને હારને કારણે harikrushna maharaj કેવા રૂડા લાગે છે. આ સંપ્રદાયને સ્વામિનારાયણ ભગવાને આ હૈયાનો હાર આપ્યો છે, એ રાકેશ પ્રસાદજી મહારાજ છે. એની આજ્ઞામાં રહેવું એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે. એની આજ્ઞામાં રહીને આપણે સત્સંગમાં, એ આપણા ગુરુસ્થાને છે, એ આપણા મુગટમણી છે, એની આજ્ઞામાં રહીને આપણે સત્સંગમાં આગળ વધશું તો આપણે આચાર્યનું સન્માન જાળવું કહેવાય. એ સ્વામિનારાયણ ભગવાનના સ્થાને બેઠા છે. સ્વામિનારાયણ ભગવાને કહ્યું મારું સ્વરૂપ છે. શિક્ષાપત્રી પણ મહારાજે પોતાનું સ્વરૂપ કહ્યું અને આચાર્ય પણ પોતાનું સ્વરૂપ કહ્યું. એવા શિક્ષાપત્રીને અને આચાર્ય મહારાજશ્રીને હું સાદર વંદન કરું છું. અમારા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી વિષ્ણુ પ્રસાદદાસજી સ્વામી, અમારા બીજો બીજા ગુરુ સાવરકુંડલાથી પૂજ્ય ગુરુવર્ય ભગવત પ્રસાદ સ્વામી, સૌ અમારા મંડળ વતી શિક્ષાપત્રી આચાર્ય સ્થાપન વીસ શતાબ્દી મહોત્સવ એને વંદન કરી, પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીને વંદન કરી, સૌ સંતો હરિભક્તોને વંદન કરી વિરમું છું. જય સ્વામિનારાયણ.